સ્ટાર્ટ. હલો.
હલો, હા ધનુષ, ક્યાં છે?
હા, બહાર છું, બોલો ને.
અરે જરા આપણા ખેતરે આવજે ને, વાડા ઉપર.
કેમ, શું થયું?
હા, થોડું કામ હતું, આવજે ને જરા.
મારે દસ પંદર મિનિટ જેવું થશે, વાંધો નહીં.
સારું સારું, હું ત્યાં બેસ્યો જ છું. હા, આય, શાંતિથી આય.
હા તો આવો આવો.
સારું, ચાલ.
હા,
હા હા. દસ મિનિટ થઈ ગઈ, હજી આવ્યો નથી. ક્યારે આવશે? જલ્દી આવી તો સારું ને. હા, બેસ ભાઈ.
કેવું પકાભાઈ, મજા?
બસ મજા મજા, બેસ. આમ મારે એક વાત કરવી હતી તાર જોડે.
બોલો, કેમ બોલાવે મને? શું થયું?
તારે એક વાત એવી કરવી હતી કે દેખ, આપણા બાપ, તારા પપ્પા અને મારા પપ્પા બે મોટા, મારા પપ્પા મોટા ભાઈ હતા, તારા પપ્પા નાના હતા, બરાબર?
હા. હમ.
તારા પપ્પા ઓફ થઈ ગયા તો મારા ફાધરે તમને આવવા ના દીધા. અમે આવતા હતા કે મારા ફાધર એમ કે આપણે એનું મોઢું જોવું નહીં, બરાબર?
હમ. નહીં.
એટલે સારું. અને મારા પપ્પા વિના બે ચાર મહિના પછી મર્યા, પણ તમે તું આવ્યો તો મને બહુ સારું લાગ્યું, બહુ આનંદ થયો તું આવ્યો તે.
હા, એ હું.
કારણ કે અમને તો પપ્પા કહેવાવાળા હતા કે તમે ના જાઓ, તારે તો કોઈ કહેવાનું તું આવ્યો, અમને આનંદ થયો બહુ, અમે બહુ ખુશ થઈ ગયા છીએ.
હમ. ના.
એના માટે અમે આનંદ બહુ થયો, એટલા માટે મેં તને બોલાવ્યો કે જો આપણા મા બાપ વીસ વર્ષથી એકબીજાને બોલાવતા હતા, બે ભાઈ વીસ વર્ષથી એકબીજાનું મોઢું જોયું નથી.
હા, એ તો ખબર છે.
એ એના માટે ખબર તને? મને ખબર તો કહી દઉં, આ ટુકડા માટે.
શેનામાં? ના.
આ ટુકડો દેખ ના જમીનનો, સગળો મોટો ટુકડો, બાર વીઘા જગ્યા.
હા હા.
બાર વીઘા જગ્યામાં બે હાગા ભાઈ એકબીજાનું મોઢું નહીં જોયું વીસ વર્ષ.
બરાબર.
એટલે જો હવે મારે કોઈ છે નહીં આગળ પાસે, હું એકલો જ છું અને તારે કોઈ છે નહીં
ના, તો આની તો આ જગ્યાની તો ખબર જ નથી, કેમ કે જમીનો જ એટલી છે આપણે કોઈ પણ.
નથી તને ખબર, એટલા માટે મેં તને બોલાવ્યો કે આ જો જમીનની ફાઇલ છે, બરાબર છે?
હમ.
આ ફાઇલ છે, આ ફાઇલ હું તારા નામે કરી દઉં, મારે કોઈ જગ્યાની જરૂર નથી. તારી દયાથી અને મારા બાપની, મારા કાકાની, વડીલ દાદાની દયાથી મારા ઘર ભરપૂર છે. તમારા જો તારા જોડે છે એવું નથી, તારા બંને ભાઈ જોડે છે.
બરાબર.
પણ આ જમીન તું રાખ અને આપણે એક લાકડી જેવું રહેવાનું. એક લાકડી કેવું હોય, તૂટી જાય, અને બે લાકડી ભેગી થાય તો કોઈ તોડી શકે નહીં, બરાબર?
બરાબર.
બાપ દાદા વિચાર આટલા ટુકડા માટે તે જોયું, એકબીજાનું મોઢું નતા જોતા.
બરાબર.
પણ તું અમારા ફાધર મરી ગયા આવ્યો ને તે મને બહુ આનંદ થયો. એ દિવસથી મને એવું લાગ્યું કે મારો ભાઈ સમજે એવો છે, સમજદાર છે અને સમજ છે, હું કહી એટલા માટે મેં તને બોલાવ્યો.
ના, એ તો વ્યવહારમાં તો ઊભું રહેવું પડે ને. પ્રસંગ પ્રસંગમાં હાજર ના રહીએ પણ આવા કામકાજમાં હાજર છે પહેલું રહેવું પડે.
એટલે મને એવું લાગ્યું કે મારો ભાઈ નાનો સમજદાર છે અને એ સમજે છે, બરાબર?
પણ આ
એટલા માટે મેં તને બોલાવ્યો. હવે જો મા બાપે આપણા બે બાપ ભાઈઓએ તો એકબીજાનું મોઢું જોયું નહીં. આપણે તારે કોઈ છે નહીં, મારે કોઈ છે નહીં. હવે જે આપણે લગ્નો કરે બૈરા છોકરા છે, બરાબર?
હમ.
કોઈ કાકા કુટુંબ મા બાપ છે નહીં, આપણે બે ભાઈ છીએ. હવે આપણા છોકરાને આપણે હાથ આવી શિક્ષા આપવી પડે, કારણ કે વીસ વર્ષ સુધી એકબીજાનું મોઢું ના જો જો એવું શીખે છોકરા.
હા, એ તો મેં તો જો એ તો એ તો જોવે જેવું શીખે.
આ તો આપણે સારું કે આપણે શીખ્યા નથી આપણા બાપુ, કે આપણે એકબીજાના મોઢા જોવાના એ નથી. એટલે મારું એ જ કહેવું, આ જગ્યા તું રાખી લે, બરાબર, મારે જોઈતી નથી.
બરાબર. નથી.
પણ આપણે એક મકાન છે ને જે એના આપણે બધા ભેગા, તારું ફેમિલી મારું ફેમિલી, બે મારનું મકાન છે મસ્ત બંગલો છે આપણે, બરાબર, અને ખેતરે છે અંદર રહીશું.
હમ. હા
તારા છોકરા બે છે, મારે બે છે, ચાર જણા અમે છે ભાઈ બોલ. તારા બે છોડીઓ, બરાબર, અને મારે બે બે છોકરા, તો બે ભાઈને બે બુનો મળી જાય અને બુનને બે ભાઈ મળી જાય.
હા, બરાબર.
કારણ કે આપણે છૂટા થઈએ ને એવા આપણા છોકરા ના થવા જોઈએ, કારણ કે એ લોકો નહીં જીવી શકે.
ના થાય પછી એમને પછી ઝેર જ રહે કે મારા બાપા એના બોલાવે, હું શું લેવા બોલાવું.
હા બરાબર. એટલે હું તો એક જ વિચારું કે આપણે એક મારાના પંખી છે ને એ રીતે બંને રહીશું.
પણ આ જગ્યામાં આપણે છે ને, હું એકલો સંભાળી નહીં શકું, હૈયારું રાખી કાં તો કોકનું.
સૈયારું શું સૈયારું? તું આપણે હું આ છું, એક જ છે, આપણે ઘરમાં જ વાપરવાનું.
બરાબર.
કોઈ સૈયારું ભાઈ આ બધું ઘરમાં જ ચાલે આપણે.
કેમ કે જમીનો જેટલી આ જગ્યાની તો મને તો ખબર જ નથી કે જગ્યા છે.
અરે એટલે તો મેં તને બોલાવ્યો કે હવે મારા જમીન કરવી હું કે મને હું ખાવા એકલો, મારા બે છોકરા, મારે એટલી જગ્યા છે, તારા જોડે છે, બરાબર, બે ભાઈને આપેલું, દાદાએ બધું કરેલું, પણ આપણા બે બાપે એક બીજા એક આટલા ટુકડા માટે જોતું કરી બાર વીઘાના ટુકડાનું હું આવે મને કે આ સર આટલો રૂમ બાર વીઘાની જગ્યા હું આવે એ એક પેલા હગ્ગા ભાઈના મોઢા ના જોઈએ એટલે
કેમ કે મને કેમ કે મને ઝઘડા ગમતા નથી પણ. હા, એટલે મને મને આવા ઝઘડા ગમતા નહીં, એટલે જે શોર્ટમાં પતતું હોય ને એવું પતાવવાનું, એટલે લાંબુ કોઈ ચિત્રણ ગમતું નહીં મને.
એટલે હું તો એ જ કહું છું. તો આપણે બે હે ને, તું તારું વજવણ હોય ને તારી જે ફેમિલી એ લઈને તું ઘરે આવી જા, પેલું ઘર ખાલી કરી દે, ભાડા આપી દે, બરાબર, આ ખેતીમાં આપી દઈએ આપણે.
હમ હમ.
અને આપણે જો બિઝનેસ છે ને અમદાવાદમાં, તો આપણે અમદાવાદ જઈને સવારે જઈશું, સાંજે બે ભેંગા થતા રહીશું ઘરે ઓફિસે જઈને, બરાબર.
વાંધો નહીં, તો એ રીતના કરીએ, બરાબર. ઘરે જઈને બધી વાતચીત કરીને પછી આપણે ફાઇનલ કરી દઈએ.
ના આપણે બેને ફાઇનલ જ છે, ઘરે કોઈ વાત ના કરવાની હોય આપણે બે, કારણ કે જો આપણા બાબા બાપાઓ થયું ને એવું ના થવું જોઈએ, ભાઈ હેરાન નહીં હોવાનું જીવન અંદર
બહેરામ નહીં, પણ વડીલ આપણે હોય ને માને.
કોઈ જે હવે મા તો મારા છે નહીં, તારા છે મમ્મી, બરાબર, તો વાંધો નહીં, તું વાત કરી લેજે તો મમ્મી તો સમજી જશે, કાકી તો કાકી તો સમજી જશે, બરાબર.
હા, તો વાત કરવી પડે ને બધી, પછી આપણે
એટલે જરા વાત કરી લેજે, પણ આ શાંતિથી પતી જાય અને આપણું કુટુંબ સારી રીતે ચાલે અને જીવન આટલા ટુકડા માટે યાર વીસ વર્ષની ભાઈ જુદા રહે એટલે કેવું લાગે, બરાબર.
ખરાબ લાગે.
હવે ત્યાં ધ્યાન રાખજે.
હવે આટલા ટુકડા હતા તે વીસ વર્ષ સુધી બોલ્યા નહીં માણસ, શું કરવાનું?
હું એમ કે એકબીજા મોઢાના મરે નહીં, વ્યવહાર નહીં મરે, વ્યવહાર નહીં કરે,
એટલે આ જમીન આમ આમ જોતા સારી ને આમ જોતા નહીં સારી.
શું કરવાની મને કહો, ખરાબ જોઈએ જ નહીં.
ભાઈઓમાં ઝઘડા કરાવે જમીનમાં.
મેં ચમ તને આપી દીધી, આપણે બે ભાઈ જોડે રહીએ બસ, આ જગ્યાનું મહત્વ નહીં.
પણ આમાંથી સોમાંથી દસ જ ભાઈઓ સમજે, બાકી નેવું ટકા ભાઈઓ તો બસ જમીનોમાં લાકડા.
મને ક્યારે સમજે કે તારામાં સમજણ છે, તારા મારા ફાધર ઓફ થઈ ગયા ને તારા જે તું આવ્યો ને એટલે મને રાઈટ થઈ કે આ ભાઈ મારો સમજણું છે, એટલા માટે મેં તને ફોન કર્યો.
ન તો અત્યારે તો ક્યાં, ન તો
ના કે હું એ તને ફોન ના કરે ચમ ડરમાં આ બોલશે નહીં, ખોટું ઝઘડા થશે, પણ તું આવ્યો ને એટલે મને બહુ આનંદ થયો, એટલે મેં તને ફોન કર્યો.
ન તો આટલી જગ્યા માટે તો લોકો મારામારી ઉપર આવી જાય.
સારું, તું મમ્મીને વાત કરજે કાકીને, અને પછી આપણે મળીએ, બરાબર.
હા, વાંધો નહીં, મળીએ, ચાલો. હા.
ચાલ, જય માતા. ફાઇલ લઈ જા, ફાઇલ બતાવી દેજો.
હા.